તો રામ રામ ને સીતારામ, Jay girnari. તો અત્યારે ફ્રેશ થઈ ગયા છે ને પાછા આવી ગયા છે નાવા અત્યારે. તો અત્યારે જો આ નદી આખી ભરી છે મસ્ત મજાની, એટલે અમે અત્યારે પંચનાથની સામે નદી કહેવાય એટલે અમે આવી ગયા છીએ. તો અત્યારે નાવા આવ્યા છીએ અને સરસ મજાના જો પાણી પણ તમે જો, તમને બતાવું, ધોધમાર પાણી જાય છે સરસ મજાનું. અને તમે જો અમે આટલા જણા નાવા આવ્યા છે, સંકેત, રોહિત ને અમિત. તો અત્યારે નાવા આવ્યા છે ત્યારે તમે જુઓ, હમણાં થોડીક વાર પછી નાહી ધોઈ લઈ. હવે સરસ મજા નાહી અત્યારે અમે. જો સરસ મજાનું પાણી જાય છે અને સરસ મજાની બહુ મજા આવે. તો અત્યારે અમે બધા નાવા આવ્યા છીએ, અમે ત્રણ ચાર જણા છીએ. જોઈ લઈએ તમે, સરસ મજાનું નાવાનું એમ સારું છે અને અત્યારે બહુ મજા આવશે નાવાની.
अभी मजा आएगा ना भिड़ो।
તો અત્યારે તમે જોઈ રહ્યા છો કે નજારો પણ સારો છે, અત્યારે એ પણ સારો આવે છે. અને જો મસ્ત મજાનો નજારો છે અને હવે બધા નાવાની તૈયારી કરે છે હવે બધા. તો હવે થોડી વાર પછી આપણે પણ જાય. હવે જો બધા નાવાની તૈયારી કરે છે, કપડા ઉપડા ને એ બધી કાઢે છે, એટલે હવે વાંધો નથી આમ.
હાથ પગ ધોવા.
જો હવે ધીમે ધીમે આપણે નાવા જાય બધા, આપણે નાહીને એ પ્રમાણે થોડો થોડો વીડિયો આપણે બનાવશી પણ ધીમે ધીમે. અને આપણે અંદર ગયા પછી ખબર પડે.
એમ જ હોય, નાય કોઈ કે નાય, બધા ખાલી હાથ પગ જ ધોવે.
આમાં જો અમારે હારે બે યુટ્યુબ પર અમે બે ચાલુ કરી દીધા છે તો અમારે.
નાવા વાળા બધા એને કરતા કે હાથ પગ ધોવાય.
અને હાથ પગ તો ધોવાની ટાઈમ જ નથી અત્યારે, નાવાનો ટાઈમ હોય બધાને અત્યારે. અત્યારે ધીમે ધીમે બધા અત્યારે નદી છે એટલે બહુ મજા આવશે નાવાની. તો હવે આપણે અત્યારે નાવા જઈએ. હવે જો રોહિત તો હોય જ ગયો છે નાવા, જો એને કપડાં પણ કાઢી લીધા, હવે જવાની તૈયારી જ કરે છે નાવાની. જો રોહિત તો હોય ગયો છે ધીમે ધીમે, હવે હવે જાય છે. તો હવે આપણે પણ થોડીક વાર પછી આપણે નાવાની તૈયારી કરીએ. તો રોહિત ગયો હવે.
अरे नहीं बाबा, मैं नहीं आ सकता, गाड़ी मेरे भरोसे पे छोड़ के गया, उसको बुरा लगेगा, नहीं आ सकता।
તો હવે રોહિતે ચાલુ કરી દીધું છે નાવાનું, હવે પડવાની તૈયારી કરે છે. અને આ બાજુ પણ જો સંકેત ને અમિત પણ આવી ગયા છે હવે નાવા. તો હવે તમે જુઓ, હવે તૈયારી કરશે નાવાની, હવે બહુ મજા આવશે બધાને.
હવે નાવાની ફૂલ મજા આવવાની છે.
તો હવે અહીંથી હવે ચાલુ કરે છે બધા નાવાનું. હવે જો મારે ઓલ રોહિત પણ મારે છે હવે.
જોજો કેટલું ખાઈ તો જોજે. હા, એટલું બધું તો
જો રોહિતે ઠકડો મારી દીધો, એને મજા આવી ગઈ. હવે હાથ પગ ધોવાનું કહેતો ખાલી, પણ હવે હાથ પગ ધોતો નથી, પણ નાય જ લીધો એને. હવે એને બહુ મજા આવે, કાંઈ છે નહીં, ઠંડુ ઠંડુ પાણી લાગે ઘડીક વાર એને, પણ હવે બહુ મજા આવશે એને. બસ એટલે બહુ મજા આવી ગઈ. હવે હવે આપણે નાવા પણ વયા જાય અંદર.
આ ભાઈ ઉતાર ને.
એટલે સંગતમાં રાઈટ નાખે છે હવે એને થોડું ઘણું લાગે ને એટલે.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો હવે બધાને જો મજા આવી ગઈ નાહવાની અને નાહી રહ્યા છે હવે બધા. અને આપણે પણ હવે ઉતરી ગયા છીએ નાવા. જો આપણે પણ અંદર આવી ગયા હવે. અને અહીંયા પણ અમિતભાઈ પણ હવે નાહી છે, હવે મજા આવશે. જો આપણે પણ બધા હવે ઠંડા નાવા સરસ મજાના. જો આપણે પણ આવી ગયા અંદર હવે. સંકેત ને
ખાવા પડી કે ઉપર હું આવું છું.
બહુ મજા આવે. તો આપણે જો
નથી વાંધો આવે મોબાઈલ
સરસ મજાના નાઈ રહ્યા છે બધે અત્યારે. તમે જોવો બહુ મજા આવે આમાં અત્યારે, બહુ મજા છોકરાઓ અત્યારે નાવાની હા હા એ મજા આવે ને કે કે તાણ કે તાણ કરે પાણી કે આમ ભેગો આપણને લઈ જાય કે હાલો કે મોજે જાય નાવા.
ઓહો, ગરમ પાણી અહીંયા. ઓહો, બહુ મજા આવે. હા હા, એલા તાણ તો જો એલા. હા,
તો સર મને બહુ મજા આવી ગઈ. કે
અહીંયા આપણો જોઈને કેટલાય નાવા આવશે.
હા, તો આપણે આપણે જો આપણે વાયલા જઈશું અહીંયા બહુ તાણ છે એટલે બહુ થોડું ઓલું થાય છે.
કે અહીંયા હા એલા
તો હવે આપણે આમ કરી એક ડૂબકી મારી લે એટલે આપણું કપાના બધી આ મોઢું બધું માથું અસલ ધોવાઈ જાય. તો હાલો બધા એક ડૂબકી મારીને બહાર નીકળી જાય.
ઉભો રે, પેલા ટીકા લે.
પેલા
આમ વચ્ચે આવો ને એલા, હું આ કાચનો વહી જાઉં.
જો ચાલો બધા અમે
હા, જાય.
ચાલો ડૂબકી ખાઈ પાછા બધા. હાલો ખાવી ને કાંઈ રે બધા ખાઈ હો. હાલો ખાવ, હાલો
હાલો એક ખાવ,
બધાને મજા મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
હજી જો બસ અમિત ને રોહિત થોડોક નાય છે અને અમે અત્યારે હવે નાઈ નીકળી ગયા છીએ. તો હજી અમિત નાઈ રહ્યો છે અને હવે બસ હવે રોહિત પણ નાઈ લીધું છે. બસ અમે હવે તૈયારી કરી છીએ જવાની. તો અત્યારે હવે આ નડે થોડુંક મળે તો હવે અમે નાઈ લીધું છે અને હવે બસ હવે અમે જવાની તૈયારી કરી છે, કેમ કે થોડુંક નજીકમાં જ છે એટલે અમે નાસ્તો કરી આવી બાજુના ગામમાં. એટલે બસ અમે બધા નાસ્તો કરવા જઈએ. અમે નાઈ લીધું, બધા નાઈ ધોઈને નીકળી ગયા છીએ અને હવે અમિત થોડોક ઠેકડો મારે છે.
મોબાઈલ
તો અત્યારે જો અમે બધા નાઈ લીધું છે હવે અને નાઈને અમે બધા બહાર નીકળી ગયા છીએ.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ બધાને. બસ હવે તો અત્યારે હવે હવે જવાનું છે હવે નાસ્તો કરવા, એટલે કે બાજુના ગામમાં જ નાસ્તો કરવા જઈએ બધા અમારે. પછી ત્યાંથી તમને મળ્યા નાસ્તો પાણી કરી પછી અમે જઈએ સીધા ઘરે. હવે ચાલો હવે જઈએ હવે. તો હવે અમે નાસ્તા પાણી કરવા જઈએ છીએ. હવે અહીંયાથી તમને મળ્યા પાછા, મજા આવશે.
ત્રણ દાબેલી એક પાણીપુરી.
એવું એમ ન હાલે ભાઈ, તારે ખાવી જ પડે થોડીક, તો બાકી ન હાલે એમ તો થોડીક.
તો આજે આપણે સવારમાં ઉઠીને જવાનું થયું કે ભાયાવદર, કેમ કે હાલો અત્યારે ભાયાવદર જઈ આવી. તો આપણે તે જઈશી બાટલો ભરાવવા, કેમ કે આપણે બાટલો ભરાવવા ફરજિયાત જવું પડે એમ છે કે આટલે બાટલો થઈ રહ્યો આપણે. તો અત્યારે અમે જઈએ છીએ ભાયાવદર બાટલો ભરાવવા. તો સવારના સાડા આઠ વાગ્યા છે હવે. તો ધીમે ધીમે ગાડી નીકળીને સામે અમને ભેંસો મળી. તો ભેંસો હવે બહુ જોઈ ધીમે ધીમે કાઢી લઈ ગઈ ગાડી અમારી, પણ હવે ધીમે ધીમે ગાડી આવી જાય છે. જો હવે કેમ કે આને નાસ્તું દાંત આવે છે કે ખબર નથી પડતી, કેમ કે એકલો દાંત કાઢી રાખે. હવે આગળ જઈને હવે જઈને મળ્યા.
તો અમે અત્યારે રસ્તામાં ઉભા રહી ગયા છીએ અને થોડીક વાર પાંચ મિનિટ ઉભા રહી મહાદેવને સરકાર આવ્યો તો જોઈ લો તમે. તો અમે પણ સરસ મજા આવી ગયા છીએ, કેમ કે હવે સરસ મજા જગ્યા છે. તમે જો
છે મામાદેવની અને રસ્તામાં જ આવેલી છે. જય મામાદેવ.
વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.